તરભાણું જેવું કંઈક નાની ડીશ હોય, ના હોય તો આપણે નાની ડીશ લાવી દેવાની બજારમાંથી, બરોબર?
જાળી મળે જ છે કે
પણ તાંબાની જ જોઈએ, સાંભળજો, સ્ટીલના ના જ, ભગવાનને સ્ટીલમાં ના જમાડાય. તો એ તાંબાની ડીશ ગરમ થાય પછી આપણે આવી રીતે ઘરમાં જે રસોઈ કરીને, રોટલી હોય તો મોડી રોટલી, ભાત હોય તો ભાત, મીઠા મરચા વગરનું હો, લાડવો, લાપસી, પેંડા, આ મોહનથાળ, મગજ બધું જ ચાલે, બરોબર?
ગોળ ઘી ચાલે, કશું ના આવે ગોળ ઘી.
અને છેવટે ના કંઈ હોય તો ગોળ ઘીની ગોળી વાર દેવાની, બરોબર? અને પાંચ આહુતિ આપવાની. એ પાંચ આહુતિ પાંચ યજ્ઞ છે. તમારા ઘરમાં રોજે પાંચ યજ્ઞનો લાભ તમને મળે છે. કેવી રીતે? તો કે આપણે આપણા પિતૃઓ ગયા છે ને, એની પાછળ આપણે પાંચ યજ્ઞ કરવા માટે બંધાયેલા છે, પણ આપણને પછી આપણને યાદ નથી આવતું, આપણા બ્રાહ્મણને યાદ નથી કરાવતા, અને પછી આપણે દુઃખી થઈએ છીએ, બરોબર? તો એ પાંચ યજ્ઞ કેવી રીતે થાય? તો બલિ વૈશ્વ યજ્ઞ દ્વારા જ થાય. અને બલિ વૈશ્વ યજ્ઞ આમાં એક વસ્તુના મેં પાંચ ટુકડાની છ કર્યા. કેમ કે બલિ વૈશ્વ વૈશ્વ હવન કરવા કરતા હોમવાના પછી જે વધે છે એને હવિષ્ય અન્ન કહેવામાં આવે છે. ખરો પ્રસાદ આ છે, બરોબર? કે આ કોળીઓ આપણે ભગવાનને આપી છે, જે જે એને આપણને જીવન જીવન જીવવા માટે જેને જેને સગવડ કરી આપી છે ને, એ બધાના ઋણી છીએ, અને આપણે કોઈનું ઋણ લઈને ઉપર જવું નથી. એટલા માટે આ ભાઈને હું આપું છું, ભાઈ કરશે. બેન તમે હાથ અડાડો.
તમે સ્પર્શ કરજો ભાઈ.
જમણો હાથ.
પહેલી આહુતિ છે, એક એક લઈ લેજો એક હાથથી. પહેલી આહુતિ છે એ બ્રહ્મદેવતાની, કે બ્રહ્માએ આપણી સૃષ્ટિનું સર્જન કર્યું, આપણને પણ રાજકુમાર ધરતીમાં ધરતી ઉપર રાજકુમાર બનાવીને મોકલ્યા છે. બધું જ આપ્યું ને, આટલી બધી સંપત્તિ આપીને આપણને અહીંયા મોકલ્યા છે, તો આપણે એમનું ઋણ એમનું ઋણ આપણે અદા કરીએ છીએ.
વાઘ વરુણ તમે સંકોચ કરી શકો.
સૌથી પહેલું કે બ્રાહ્મણ દેવતાને જમાડીએ. આજે બ્રાહ્મણ દેવતા કોઈ જમવા માટે તૈયાર છે નહીં, તો આપણે બ્રહ્મા દેવતાને આહુતિ આપવાની ગેસ ઉપર. એનો જે ધુમાડો થાય, જે ધૂમ્ર થાય, જેનું સૂક્ષ્મીકરણ થાય, એ તમારા ઘરની અંદર વાતાવરણ શુદ્ધ બનાવે, બરોબર? આની અંદર ખાંડ આવે, ખાંડની અંદર ફોસ્ફરસનો એક ઉપયોગ થાય, એનું તત્વ છે, એ તમારા ઘરની અંદરના રોગના જીવાણુ એને દૂર કરે.
હમ.
કેન્સર જેવો કેન્સર રોગ પણ આનાથી મટી શકે, જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો, બરોબર? તો એવા ભાવ સાથે આ ધુમાડો, આ ધુમાડો નથી, આની અંદર ફૂલ ઓક્સિજન છે, આની અંદર ફૂલ.